7 કે 8 ફેબ્રુઆરી ક્યારે છે જયા એકાદશી? જાણો પૂજા વિધિ, શુભ મુહૂર્ત, પારણા સમય અને મહત્વ. જયા એકાદશી તિથિ અને શુભ મુહૂર્ત. પંચાંગ મુજબ માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ 7 ફેબ્રુઆરીના રોજ રાત્રે 9:26 શરૂ થઈ રહી છે. તે જ સમયે એકાદશી તિથિ 8 ફેબ્રુઆરીએ રાત્રે 8:15 વાગ્યા સમાપ્ત થશે. સનાતન ધર્મમાં ઉદય તિથિનું વિશેષ મહત્વ છે. આવી સ્થિતિમાં જયા એકાદશીનું વ્રત 8 ફેબ્રુઆરીના રોજ રાખવામાં આવશે. શુભ મુહૂર્ત. બ્રહ્મ મુહૂર્ત સવારે સવારે 5:21થી સવારે 6:13 સુધી. વિજય મુહૂર્ત બપોરે સવારે 2:26થી સવારે 3:10 સુધી. સંધ્યાકાળનો સમય સાંજે 6:03થી સવારે 6:30 વાગ્યા સુધી. નિશિતા મુહૂર્ત રાત્રે બપોરે 12:09થી સવારે 1:01 સુધી. એકાદશી ઉપવાસના નિયમો અને પૂજા પદ્ધતિ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ માઘ મહિનામાં નિયમિત રીતે એકાદશીનું વ્રત રાખે છે, તો તે બ્રાહ્મણ હત્યાના પાપમાંથી મુક્ત થઈ જાય છે. આ દિવસે ઉપવાસ કરનાર વ્યક્તિએ ભોજન કર્યા વિના ઉપવાસ કરવો જોઈએ. નહીંતર તમે તેને પાણી અથવા ફળો પર પણ રાખી શકો છો. પરંતુ ખોરાકનો ત્યાગ કરતી વખતે તમારા મન અને ઇન્દ્રિયોથી ભગવાનની સેવા કરવાનો પ્રયાસ કરો. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરો અને જરૂરિયાતમંદોને દાન કરો. જપ અને ધ્યાન કરો. જયા એકાદશી વ્રત પારણ સમય. દ્વાદશી તિથિએ એકાદશી વ્રત તોડવામાં આવે છે. પંચાંગ મુજબ જયા એકાદશીનો ઉપવાસ તોડવાનો સમય 9 ફેબ્રુઆરીના રોજ સવારે 7:04થી સવારે 9:17 સુધીનો છે. જયા એકાદશીનો ઉપવાસ તોડ્યા પછી ખોરાક અને પૈસાનું દાન કરો. એવું માનવામાં આવે છે કે દાન કરવાથી ઉપવાસનો સંપૂર્ણ લાભ મળે છે. જીવનમાં સફળતાના રસ્તા ખુલે છે. જયા એકાદશી મહત્વ. માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને જયા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ એકાદશીનો ઉપવાસ વિધિથી અને બ્રાહ્મણને ભોજન કરાવવાથી વ્યક્તિ નીચી યોની જેમ કે ભૂત, પ્રેત, પિશાચની યોનિથી મુક્ત થઈ જાય છે. પૌરાણિક કથા અનુસાર જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક જય એકાદશીનો ઉપવાસ કરે છે, તે સહસ્ર વર્ષ સુધી સ્વર્ગમાં વસે છે.